સાયલાની અમરાપુર પ્રાથમિક શાળા ખાતે અમરાપુર વાટાવચ્છ ઉમાપર પ્રાથમિક શાળાનો વાર્ષિકોત્સવ ઉજવાયો. સાયલાની અમરાપુર પ્રાથમિક શાળા ખાતે અમરાપુર પ્રાથમિક શાળા, વાટાવચ્છ પ્રાથમિક શાળા અને ઉમાપર પ્રાથમિક શાળાનો સંયુક્ત વાર્ષિકોત્સવ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, ત્યારબાદ પ્રાર્થના કરવામાં આવી. અમરાપુર શાળાના ઉત્સાહી આચાર્ય ચંદ્રિકાબેન ડી પરમાર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પુષ્પગુચ્છ અને પુસ્તક આપી મહેમાનોનું સ્વાગત કરાયું. શિક્ષણ ક્ષેત્રમાં જ પચાસ વર્ષ પૂરા કરનાર ચંદ્રકાંતભાઈ વ્યાસનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને ચંદ્રકાંતભાઈ વ્યાસ દ્વારા શાળાના બાળકોને સ્વેટરની ભેટ આપવામાં આવી અને કાર્યક્રમ નિમિત્તે પાંચ હજાર રૂપિયાનું દાન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પધારેલ મહાનુભાવોએ શાળાની વ્યવસ્થા અને બાળ બાળકોને બિરદાવ્યા હતા. અંતે બાળકો માટે તિથિ ભોજનનું આયોજન કરાયું. શાળાના વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં રાજસોભાગ આશ્રમ સાયલા પંચાલિત સંચાલિત પ્રેમની પરબ પ્રોજેક્ટના ડાયરેક્ટર ચંદ્રકાંતભાઈ વ્યાસ, વાટાવચ્છ ગામના પૂર્વ સરપંચ જીલુભાઈ ખવડ, તાલુકાના પૂર્વ બીઆરસી ઘનશ્યામભાઈ ચાવડા, સુદામડા ક્લસ્ટર સીઆરસી વિનોદભાઈ સાપરા, પેટા શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો અને ગ્રામજનો તથા ત્રણેય શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં અમરાપુર આચાર્ય ચંદ્રિકાબેન પરમાર, વાટાવચ્છ શાળાના આચાર્ય આશીષભાઈ અગ્રાવત, ઉમાપર શાળાના આચાર્ય દિનેશભાઈ સોલંકી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવાઈ હતી.